મનીષા, આ લાઈટ વહી ગઈ ને ગરમી બહુ થાય છે હો, શું કરું?
મમ્મી, એક કામ કરીએ, હું ડીશ લઈ આવું ને દસ વાર તમે મને પવન નાખો ને દસ વાર હું તમને પવન નાખું.
હા હા, તો પેલા તું મને પવન નાખ, પછી હું તને પવન નાખીશ.
હા મમ્મી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. હવે તમારી વારી. મમ્મી, મમ્મી,
પારુલ, ચમ આમ ઉદાસ બેઠી?
ઉદાસ જ બેઠી હોઉં ને.
ચમ?
મને હે ને પંડિતજીએ એવું કીધું તું કે તમે પાંચ દિવસ સુધી સૂર્યને જળ ચડાવશો ને તો તમારી કિસ્મત બદલી જશે.
હા હા તો
તો શું, પાંચ દિવસથી સૂર્ય ઉગતો જ નહીં ને.
એક વાત તમે વિચારો કે ક્યારેક તમને એક કરોડની લોટરી લાગી જાય તો,
ઓહો, હું વાત છે!
અને એ જ દિવસે હું તમને છોડીને વયે જાઉં તો?
અરે તારું મગજ તો ઠેકાણે છે ને?
એના એટલા હારા નસીબ નથી કે એક દિવસમાં બબ્બે લોટરી લાગે.
મમ્મી મમ્મી, મને સાપ કરડી ગયો.
હે, હું વાત કરેશ? લે લે, ડોક્ટરને ફોન કરું જલ્દી. હલો ડોક્ટર સાહેબ, મારી વહુને સાપ કરડી ગયો છે. હે, ઝેર કાઢવું પડશે, એને હારે લાવવો પડશે. હા હા, હાલો, જા જા જલ્દી સાપને ગોતી આવ.
કેમ સાપને?
અરે એનામાંથી ઝેર કાઢવું પડશે, નહીં તો ઈ મરી જશે.
મમ્મી, એવા તો તમે શું સારા કર્મ કર્યા છે કે તમને હું મળી?
સારા કર્મ તો કાંઈ નહીં, પણ એક નદીમાં મેં બે રૂપિયાનો સિક્કો નાખ્યો હતો. ભગવાનને મેં પ્રાર્થના કરી હતી કે મને બહુ સારી વહુ મળે, અને પછી તું મળી ગઈ મને. ને પછી ભગવાને કીધું કે બે રૂપિયામાં તો આવી જ વહુ મળે. મનીષા, થોડીક વાર મારી હારે વાત કર ને, ભૂલમાં માથાની ગોળી ખવાઈ ગઈ છે.
કેમ મમ્મી? અરે મમ્મી, એટલુંય તમે ધ્યાન ન રાખો
હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ એનું નિવારણ તો લાવવું પડે ને કાંઈક.
તો એમાં મારી હારે વાત કરવાથી શું થશે?
તારી હારે વાત કરવાથી પાછું મારું માથું દુખવા માંડે ને એટલે.
મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
આ મંદિરમાં ભગવાનને પ્રસાદી ચડાવે તો બધાને વેચે, તો પૈસા ચડાવે એ કેમ બધાને નથી વેચતા?
પારુલ, તને આજ સુધી કોઈએ એવું કીધું હે કે તું નાગણ જેવી દેખાય?
ના હો, એવું તો કોઈએ નહીં કીધું.
મારો દિયોર, આજ સુધી તને કોઈ ઓળખી ચમ નહીં શક્યું?
તમારે કહેવાનો મતલબ શું હે એવો?
ભાવિન, એક શાયરી કહું?
હા બોલો ને મમ્મી.
ચકલી બોલે ચી ચી, કાગડો બોલે કા કા.
વાહ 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 વાહ.
આમાં શું વાહ વાહ કરવાની જરૂર છે?
અરે આ મકાન હજી મમ્મીના નામે છે.
વાહ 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 વાહ.
ચકલી બોલે ચી ચી.
ચી ચી. રિપોર્ટ તો તમારા હાવ નોર્મલ આવ્યા છે.
તો સાહેબ, આ બધી તકલીફ મને હેની હશે?
મને એવું લાગે તમને પિતૃ નડતા હશે.
સાહેબ, તમે ડોક્ટર છો કે ભુવા?
ડોક્ટર તો પછી બન્યો. રાતે રોજ હું પાઠ માંડું છું. તમારે જોવડાવવું હોય તો સાંજે છ વાગ્યા પછી આવી જાજો. મમ્મી, લે મમ્મી અહીંયા નથી. મનીષા, મમ્મી ક્યાં ગયા?
અરે મમ્મી ગયા તેલ લેવા.
ભાઈ ખબર છે હવે તને મમ્મી નથી ગમતા, એટલે એવું નહીં કે પછી ગમે એમ તું બોલવા મન. મમ્મી ક્યાં ગયા તા?
આ તેલ લેવા ગઈ હતી, મનીષાને કહીને તો ગઈ હતી, એણે ન કીધું તને?
આ હું આખો દિવસ મોબાઈલ ઘુમાડતા હોય છે? આપણે લગ્નને બે વર્ષ થયા તો હજી તમે કામ ધંધો નથી ગોઈતો? આ આખો દિવસ ફોન ઘુમાડ્યા કરતા કામ ધંધે ચડી જાવ ને.
થોડાક દિવસ ખમી જા, થોડાક દિવસમાં હું કંઈક કામ ગોતી લઉં.
અત્યારથી કંઈક કામ ધંધે લાગશો ને તો બે ટાઈમનો રોટલો ભાળશો.
ઈ ક્યાં રોટલો ખાય જ છે? ઈ તો રોટલી ખાય છે.